Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોરની અધ્યક્ષતામાં ચોરમારપુરા ખાતે ભૂલકા મેળો અને માતા યશોદા એવોર્ડ વિતરણ સમારોહ યોજાયો. પોષણ માસ ઉજવણી સાથે આંગણવાડી કાર્યકરોને માતા યશોદા એવોર્ડથી સન્માનિત કરાયા. પાપા પગલી પ્રોજેક્ટથી બાળકોના સર્વાંગી વિકાસ તરફ એક વધુ પગલું. આજનું બાળક એ આવતીકાલનું ભારત છે: જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર. ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ, આઈસીડીએસ તથા જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત આયોજન હેઠળ પોષણ ઉત્સવ કાર્યક્રમ 2025 અંતર્ગત સરસ્વતી તાલુકાના ચોરમારપુરા સ્થિત રિજિયોનલ સાયન્સ સેન્ટર ખાતે ભૂલકા મેળો, માતા યશોદા એવોર્ડ વિતરણ સમારંભ તથા પોષણ માસ ઉજવણીનો ભવ્ય કાર્યક્રમ જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોરની અધ્યક્ષતામાં યોજાયો હતો. આ પ્રસંગે વિવિધ શૈક્ષણિક અને મનોરંજક પ્રવૃત્તિઓ દ્વારા બાળકોમાં પોષણ અને આરોગ્ય અંગે જાગૃતિ ફેલાવવામાં આવી. કાર્યક્રમમાં બાળકો ઉત્સાહભેર જોડાયા અને રમતગમત દ્વારા પોષણનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. જિલ્લા પંચાયત પ્રમુખે પોતાના સંબોધનમાં જણાવ્યું કે આજનું બાળક એ આવતીકાલનું ભારત છે. બાળકો, કિશોરીઓ અને સગર્ભા મહિલાઓ કુપોષણથી મુક્ત બને તે માટે રાજ્ય તથા કેન્દ્ર સરકાર અનેક આ યોજનાઓ અમલમાં મૂકી રહી છે. આંગણવાડી કેન્દ્રો મારફતે દર માસે વિનામૂલ્યે પોષણયુક્ત ટેક હોમ રેશન આપવામાં આવે છે. સાથે સાથે બાળકોના સર્વાંગી વિકાસ માટે પાપા પગલી પ્રોજેક્ટનો સફળ અમલ થઈ રહ્યો છે, જે અંતર્ગત જિલ્લામાં 45,000થી વધુ બાળકો આવરી લેવામાં આવ્યા છે. આ પ્રસંગે વર્ષ 2022-23 દરમિયાન શ્રેષ્ઠ કામગીરી કરનાર આંગણવાડી કાર્યકરોને માતા યશોદા એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોએ પોષણ માસની ઉજવણીના મહત્વ પર ભાર મૂક્યો અને સૌને સ્વસ્થ જીવનશૈલી અપનાવવા અનુરોધ કર્યો હતો. આ કાર્યક્રમમાં રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર, નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમાર, જિલ્લા વિકાસ અધિકારી સીએલ પટેલ, મહિલા અને બાળ કલ્યાણ સમિતિ અધ્યક્ષ ભારતીબેન ચૌધરી, પ્રોગ્રામ ઓફિસર રંજનબેન શ્રીમાળી, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી વિષ્ણુભાઈ પટેલ, નાયબ જિલ્લા વિકાસ અધિકારી આર કે મકવાણા તેમજ જિલ્લા સ્તરના અધિકારીઓ, મોટી સંખ્યામાં બાળકો, માતાઓ, આંગણવાડી કાર્યકરો અને સ્થાનિક નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. કમલેશ પટેલ, પાટણ.